ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના કચ્છમાં સ્વાગતની તૈયારીઓને આખરી ઓપ. 5 નવેમ્બર આવતીકાલે ભુજમાં ભવ્ય અભિવાદન સમારોહ યોજાશે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની કચ્છ મુલાકાતને લઈને જિલ્લા ભાજપમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવતીકાલે એટલે કે 5 નવેમ્બરે ભુજ ખાતે તેમના સ્વાગત માટે જિલ્લા ભાજપ દ્વારા વિશેષ અભિવાદન સમારોહ યોજાશે. ભુજમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજી વરચંદ, સાંસદ શ્રી પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા તથા જિલ્લા ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. કાર્યક્રમની તૈયારીને અંતિમ ઓપ આપવામાં આવ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. કાર્યક્રમમાં સંતો, મહંતો, પૂર્વ આગેવાનો તથા પ્રબુદ્ધ નાગરિકોની વિશેષ હાજરી રહેશે. જિલ્લા અધ્યક્ષ દેવજી વરચંદે જણાવ્યું હતું કે સમારોહની સમગ્ર જવાબદારી દરેક કાર્યકરો સહિત ધવલ આચાર્ય, રાહુલ ગૌર, પ્રફુલસિંહ જાડેજા, હિતેશ ખંડોલ, ડેની શાહ, વસંત કોડરાણી, વિકાસ રાજગોર, સુરેશ છાંગા, દીપક ડાંગર સહિતના હોદ્દેદારો દ્વારા આખરી ઓપ અપાઈ રહ્યું છે. જગદીશ વિશ્વકર્મા સૌપ્રથમ કચ્છમાં ભુજમાં કચ્છ કમલમ ખાતે યોજાનાર બેઠકમાં કાર્યકર્તાઓને સંબોધન કરશે. ત્યારબાદ તેઓ માતાના મઢ દર્શન માટે જવાના છે. દિવસના અંતે ભુજના સ્મૃતિવનમાં યોજાનાર જાહેર સભાને તેઓ સંબોધશે. જિલ્લા ભાજપ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં પ્રદેશ અધ્યક્ષના આગમનને લઈ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. વિશેષમાં 1.5 લાખ પુસ્તકો સાથે પ્રદેશ અધ્યક્ષને સન્માનિત કરવામાં આવશે, જે કાર્યક્રમનું ખાસ મહત્વ રહેશે.
આપણે સૌ પત્રકાર મિત્રો, જે જગ્યાએ અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ એનું અભિવાદન થવાનું છે એ કાર્યક્રમને સ્થાન ઉપર જ આજે જ્યારે પત્રકાર પરિષદ એ આપ સૌ કાર્યકર્તા પત્રકાર મિત્રો મળ્યો છે, ત્યારે આપના માધ્યમથી સમગ્ર જિલ્લામાં આ જે અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજી પહેલી વખત કચ્છ પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં એમનું 1 to 1 બધા જિલ્લાઓમાં પ્રવાસ થવાનું છે. એ એમના પ્રવાસને ખાસ વિશેષતા એ ખાલી અભિવાદન એટલે અભિવાદનનો કાર્યક્રમ છે, પણ ખાલી અભિવાદન કરવાની પણ એ કાર્યકર્તાઓને મળવા, જૂના જનસંઘના કાર્યકર્તાઓ, પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તાઓને મળશે, એમની સાથે ભોજન લેવાનો કાર્યક્રમ છે. એટલે જેમણે પાર્ટી માટે ખૂબ ભવિષ્યમાં કામ કર્યું એવા સિનિયર અમારા જનસંઘના કાર્યકર્તાઓ પણ એમને મળવાના છે. પૂજનીય સંતો પણ અહીંયા પધારવાના છે અભિવાદનના કાર્યક્રમમાં, અને સાથે સાથે એ પાર્ટી કાર્યાલયની મુલાકાત લેશે અને ત્યાંથી એ પાર્ટી કાર્યાલયની મુલાકાત લઈ અને દેશદેવી મા આશાપુરાના દર્શન માટે અહીંયાથી રોડ માર્ગે એ મા આશાપુરા માતાના મઢ પણ માતાને મા આશાપુરાને શીશ ઝુકાવશે અને સમગ્ર કચ્છની કલ્યાણ માટેની એ કામના કરશે. સાથે એ ફરીને પાછા માતાના મઢથી આવીને સ્વામિનારાયણ મંદિરે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી અને ત્યાંથી અમારી જિલ્લા સમગ્ર જિલ્લામાંથી પધારેલા યુવાનો લગભગ 1000થી ઉપર બાઇકો દ્વારા એ બાઇક રેલી દ્વારા અહીં કાર્યક્રમમાં પ્રત્યક્ષ પધારવાના છે. અહીંયા પૂજનીય સંતોનું એ અભિવાદન કરશે, પ્રદેશ પ્રમુખજી એનું સ્વાગત કરશે, જનસંઘના અમારા જે કાર્યકર્તાઓ છે એને પણ સન્માન છે અને ત્યારબાદ એમનો કાર્યક્રમ એ એમને સન્માનવાનો અભિવાદનનો કાર્યક્રમ એ થવાનો છે. ખાસ વાત એ છે કે જે એમણે એક નવી ચીલો પાડ્યો છે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ કે જે એમને સન્માન માટેને અત્યાર સુધી બુકે યા તો શાલ કે એવું આપતા હતા, એને બદલે એમનો આગ્રહ એવો છે કે ભાઈ મને આખા ગુજરાતમાં એ જ પેટર્ન પ્રમાણે અહીંયા પણ જિલ્લામાં આપણે એ 1.5 લાખ વધારે કરતાં વધારે નોટબુકો, જે ગુજરાતમાં સૌથી વધારે એ નોટબુકોથી દ્વારા આપણે એમનું સન્માન કરવાના છીએ. એવી રીતે સામાજિક સંગઠનો લગભગ 100 કરતાં વધારે સામાજિક સંગઠનો અને સંસ્થાઓ એમનું આ નોટબુક દ્વારા અને સારા પુસ્તકો દ્વારા એમનું સન્માન કરવાના છે. આ નોટબુકો અને પુસ્તકો છે એ જિલ્લા કાર્યાલય ઉપર રહેવાના છે. ત્યારબાદ વર્ષ જ્યારે શરૂ થશે ત્યારે વર્ષાંતે જ્યારે નવું સત્ર શરૂ થશે ત્યારે અમે એ આખા જિલ્લામાં નક્કી કરીને જે એવા ગરીબ વિદ્યાર્થીઓ છે એમના ઘર સુધી આ નોટબુક પહોંચે અને જે મળેલા પુસ્તકો છે એ સારી લાઇબ્રેરીઓમાં એ પુસ્તકો પહોંચે એની માટેની વ્યવસ્થા કરવાના છીએ. કુલ મળીને પ્રદેશ અધ્યક્ષશ્રી આખા જિલ્લામાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓની 12થી 15 હજાર કાર્યકર્તાઓ અહીંયા પધારવાના છે, બધાને મળવાના છે, વ્યક્તિગત એમનો પરિચય કરવાના છે અને કુલ મળીને આખી પાર્ટીને આખા સમગ્ર અમારી પાર્ટીમાં ખૂબ ઉત્સાહથી આખા જિલ્લામાં અત્યારે થનગનાટ છે અમારા ડાયનેમિક એવા પ્રદેશ અધ્યક્ષશ્રીને મળવાનું. કુલ મળીને એમનું વ્યક્તિત્વ એવું ચુંબકીય વ્યક્તિત્વ છે. એ સરકારમાં મંત્રી હતા ત્યારે અમારા બધાનો અનુભવ છે કે કોઈ પણ કામને એ ઊંડાણથી સમજવાનું, અભ્યાસ કરવાનું અને એમનું જે વ્યવહાર નાનામાં નાના કાર્યકર્તા સાથે એવો આત્મીયતા વ્યવહાર, એને કારણે જે પ્રકારે પાર્ટીએ એ સિદ્ધિઓ હાંસલ કરી એવી જ સિદ્ધિઓ એ નજીકના ભવિષ્યમાં પાર્ટી હાંસલ કરશે એવો અમને વિશ્વાસ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.